નમસ્કાર, હું રાકેશ હિરપરા, પ્રદેશ મહામંત્રી, આમ આદમી પાર્ટી gujarat. આજના સમાચાર પત્રમાં એક ખબર છે કે અમદાવાદના આરટીઈ દ્વારા પ્રવેશ પામેલા નેવું હજાર બાળકોમાંથી પાંચ હજાર એવા બાળકો છે કે જેઓ શાળાઓની ભૂલને કારણે પોતાની જે એમને વાર્ષિક સહાય મળે છે એનાથી વંચિત રહી ગયા. જાણવું જોઈએ કે આ જે પાંચ હજાર શાળાઓ, પાંચ હજાર જે બાળકો રહી ગયા, એ જે શાળામાં ભણતા હતા એ કઈ શાળાઓ હતી? શાળા તો ચોકસાઈ માટેનું પ્રતીક હોય. તો આપણે સામાન્ય રીતે જોઈએ છીએ કે વારંવાર આરટીઈમાં પ્રવેશ લીધેલા જે બાળકો છે એને ખાનગી શાળાઓ દ્વારા પ્રતાડિત કરવામાં આવે છે, માનસિક રીતે ટોર્ચર કરવામાં આવે છે, એમની સાથે ભેદભાવપૂર્ણ વર્તન કરવામાં આવે છે. એમાં નેવું હજાર બાળકોમાંથી પાંચ હજાર બાળકો એટલે ખૂબ મોટી સંખ્યા છે. આ પાંચ હજાર બાળકો જે જે શાળામાં ભણતા હતા એ શાળા ઉપર ખરેખર તપાસ થવી જોઈએ. એના શું કનેક્શન છે? એ શા માટે બાળકોને એને એને પોતાના ખીચામાંથી તો આપવાના નથી, સરકારના પૈસા જ્યારે આપવાના છે એમાં પણ આટલો બધો દ્વેષભાવ રાખવામાં આવે છે. સામાન્ય રીતે અત્યારે એવું જ ચાલે છે કે gujarat સરકાર છે એ જેટલી જનકલ્યાણકારી યોજનાઓ છે એને કોઈ પણ રીતે આ ભાજપ સરકાર છે ખતમ કરવા માંગે છે. એમાંનો એક આરટીઈનો કાયદો પણ છે. ધીરે ધીરે આરટીઈના જે નિયમો છે એને એવી એવા કડકને એવી રીતે બનાવવામાં આવે છે કે જેથી ગરીબ માણસો એનો લાભ જ ના લઈ શકે, અને એમાં શાળાઓ, અધિકારીઓ અને ભાજપના નેતાઓની સંપૂર્ણપણે મિલીભગત હોય છે. તો આ એક ભલે નાનું ઉદાહરણ છે, પણ આખા gujaratમાં જો અમદાવાદ જેવા મોટા શહેરમાં થઈ શકતું હોય તો નાના નાના કેન્દ્રોમાં, ગામડાના અંતરિયાળ વિસ્તારોમાં તો કેટલા મોટા પ્રમાણમાં આવા કૃત્યો થતા હશે આરટીઈ દ્વારા પ્રવેશ લીધેલા બાળકો સાથે, વાલીઓ સાથે. તો આની તપાસ થવી જોઈએ, સઘન તપાસ થતી થવી જોઈએ અને આરટીઈ જે ગરીબ બાળકો માટે બનેલો કાયદો છે એનું વ્યવસ્થિત રીતે અને નિયમાનુસાર પાલન થવું જોઈએ. આભાર.